ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. તો બ્લોગની સ્ટાર્ટ થાય છે 10:30માં, 5 બાકી છે. જો, અને આજે છે ને રવિવાર. આજે રવિવારને 20 તારીખની દસમ છે. તો ગુડ મોર્નિંગ, કેમ છો? કે તો હેલો વિભુબેન તો લેસનના ચોપડા પાથરીને અને બીજું કંઈક કામ છે. મારે આવે છે આજ મહેમાન, તો આમાં મેં ચણામણ બાફવા મૂક્યા છે, એમાં દાળ છે, દાળ ભાતની, અને ભાતો મૂકવાના છે. અને આ બે નળીઓ મારે શું કરે છે? હે?
ચોકલેટ બનાવી.
આ જો કંઈક ચોકલેટ આવી ભાંગે છે. ઓ, કલર કલરની ચોકલેટ ને એનું કંઈક બનાવે છે દૂધ નાખીને. તો ચાલો મળીએ. તો આ ચોખા જો એટલા લઈ લીધા છે આપણે, મહેમાન આવે ને ચોખા ભાત મૂકવાના છે. આને હું ધોવા જઈશ. ચાલો, સ્ટોપ કરી દે. તો ચોખા ગલત થાળીમાં લેવાઈ ગયા છે, કાથરોટમાં ધોવાના હતા, પણ આપણે ધોઈ નાખ્યા આમાં. ચાલો, સ્ટોપ કરી દીધા. ધોઈ. ચાલો, આપણે ચોખા ધોઈ નાખ્યા છે, ભાત અને કે હવે અરે મારો દીકો ફોદા કાઢે જો. અને હું ઓરું ત્યાર પછી લઈ જઈશ. સ્ટોપ કરી. આ ચોકલેટના રબડાની માં આણે જો. ઓ બાપા, ઓલા તો ઓગળતા એને ચીગમ જેવા જો.
ચોકલેટ છે. બાળ રેડી.
જો ભાત ચાલો ઓરી દઈએ આપણે આમાં તપેલામાં. બસ, ચાલો બંધ કરો. અમારા માન્યાના મામીની આવ્યા છે ને, એ જો કપડાં લાવ્યા. આ અમારા આર્યનભાઈ લાવ્યા છે, શું કહેવાય, ઘૂઘરો. હા, તો મારા દીકુ આટલું લાવ્યા છે કપડાં. છે માન્યા પાંચમા મહિનામાં જાય ને તેને મામી કે બેસાડો, તો અમે બેસાડી છે જો. હા, એલા તો બાગડો જો. હે જો.
જોવે છે.
હા. હે દીકો.
બેસી થોડી કહેવાય, કૂતી કહેવાય.
તો આજે અમારે આવ્યા હતા મહેમાન, અમારે જો માન્ય માટે લાવ્યા છે કપડાં ને એટલો નાસ્તો. કબટું મારો દીકો આટો. હે જો, મારું બોંદુ જો લાડુ કાઢે જો.
આવું છે. તો ચાલો મળીએ પાછા નવા એક બ્લોગ સાથે, નવા વિડીયામાં. કેમ કે આજ તો બહુ મોડું થઈ ગયું હતું, તો આપણે બ્લોગ બનાવવાના ભૂલાઈ જાય છે. મહેમાન આવ્યા હતા પણ થોડું ઘણું આપણે લીધું છે બ્લોગમાં, લઈ શક્યા થાય એટલું. તો મળીએ પાછા નેક્સ્ટ. તો અમારા મહેમાન હતા, મારા માસીના દીકરોની, મારા ભાઈને ભાભી આવ્યા હતા અમારા માન્યાને બોલાવા. તો પછી મહેમાન વયા ગયા ને પછી આપણે જો મારા સાસુમાના કપડાં પહેર્યા હતા અને પછી ફોટા પાડ્યા અને રીલ ઉતારીને આગળ વિડીયામાં બન્યા રહેજો. તો ચાલો જોઈએ આગળ. સાહેબ એના મેં ફોટા મસ્ત પાડ્યા છે, તો જુઓ તમે. ચાલો બના રહેજો વીડિયો.
તો જો મહેમાન વહી ગયા ને પછી મેં મારા સાસુમાનો મેં જો આવો કાંઈક લુક પહેર્યો છે, તો કેવું લાગે છે તમે કોમેન્ટ જરૂર કરજો. અમે થોડીક રીલ બનાવી છે, રીલ શૂટ કરી, રીલ પણ કેવી લાગી તમે કોમેન્ટ જરૂર કરજો. તો આવું કંઈક હતું, આખો દિવસ ગયો અને મહેમાન હતા અમારે, આજે મહેમાન આવ્યા હતા અમારા ઘરે. તો મહેમાન વહી ગયા પછી આપણે એવું કંઈક પહેર્યું હતું મસ્ત એવું. તો ચાલો આવજો.
પાક પાયાના બંગલા તારા, પાક પાયાના કાચી માટીના ઘર, નળી ખાના તારા કેમ લઈ જાઉં મલ.
તો હેલો, ગુડ મોર્નિંગ. જો આપણે ચા બની ગઈ છે, પૌવા બટેટા મસ્ત ને ભરેલા મરચાં, અને અહીંયા આપણે બનાવી નાખ્યું છે શાક ટિફિન માટે. અંધારું કેમ આવે છે? અને અહીંયા છે પૌવા બટેટા. તો અંધારું આવે. અમારા નિધિબેન બેસી ગયા છે નાસ્તો કરવા. શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેટા. તો ચાલો ચાલો બધા નાસ્તો કરવા માટે. મસ્ત મસ્ત.
હાલો બધા નાસ્તો કરવા.
બોલ.
હાલો બધા નાસ્તો કરવા.
યસ, સાહેબજી કરી રહ્યા છે. જય જય ભગવાન. તો ચાલો, જો સાહેબની ડીશ, વિભુની અને મારી ડીશ તૈયાર થઈ ગઈ. નીતિબેન તો નાસ્તો કરે જ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો ચાલો, તો બસ આવો કંઈક હતો અમારે બ્લોગ, અને કે રવિવારનો બ્લોગ છે. થોડોક આપણે મોડો થયો છે અને કે લેટ, 2 દિવસ નહીં પણ આમ તો આજ બુધવાર થઈ ગયો છે, તો એટલું મોડું થઈ ગયું છે એટલે બ્લોગનું એડિટ કરવાનું ના તે થોડીક વાર લાગે, કેમ કે મારી દીકુ નાની છે એટલે થોડુંક કેવરાવે. તો બસ મહેમાન હતા ને મહેમાન ગયા પછી મેં આવો કંઈક કપડાં બપડા પહેરીને ફોટા પડાવ્યા અને એન્જોય કરી રવિવારની, અને બહુ આનંદ આવ્યો. મારા ભાઈ ભાભી આવ્યા પણ બહુ મજા આવી. અને બસ આવું આખો દિવસ અમારે રવિવારનો રહ્યો હતો. પાછા કન્ટિન્યુ આપણે બ્લોગ બની શકે તો ઉતારશું. બાકી આવજો બધાની, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, આવજો, જય માતાજી.